નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, તમે વાંચી રહ્યા છો અસાઇનમેન્ટ dritiyasatrantparixa 2024 માટે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને ધોરણ 3થી 8ના બધા જ વિષયના જે આપણે અસાઇનમેન્ટ છે તે તૈયાર કરેલા છે. તેમાંથી આજે આપણે ધોરણ 5નું ગુજરાતી વિષયનું જે dritiyasatrantparixa 2024 છે એનું જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આપણે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે અને અસાઇનમેન્ટ જે છે તેમાં દરેક પ્રશ્ન જે છે તે બ્લુ પ્રિન્ટના આધારે લીધેલા છે અને દરેક પ્રશ્નોના ઉત્તર પણ લીધેલા છે, જે તમારી વાર્ષિક પરીક્ષા માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો, જે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે dritiyasatrantparixa 2024 માટે. મિત્રો, આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો તમે પીડીએફ પણ મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જરૂરથી આ અસાઇનમેન્ટ જે છે એની પીડીએફ પણ મેળવી લેજો અને તેનો અભ્યાસ પણ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને બધા જ વિષયના જે અસાઇનમેન્ટ છે, બધા જ વિષયના જે જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન છે તેમના વિડીયો અને પીડીએફની લિંક તમને નિયમિત રીતે મળતી રહે અને દ્વિતીય સત્રાંત પરીક્ષા જે છે તમારી તેના માટેના વિડીયો અને તેના માટેના જે પીડીએફ છે તમને મળતી રહે અને તમે સારી રીતે તેનો અભ્યાસ કરી શકો. ચાલો તો શરૂ કરીએ આપણે આ ધોરણ 5ના ગુજરાતી વિષયનું આ જે અસાઇનમેન્ટ છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન. dritiyasatrantparixa 2024નું બ્લુ પ્રિન્ટ આધારેનું આ અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે, જે દરેક વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાનું છે dritiyasatrantparixa માટે. પ્રશ્ન નંબર 1, આપેલા શબ્દોનો વિરુદ્ધાર્થી કે સમાનાર્થી શબ્દ લખો. ચાલો સર્વપ્રથમ આપણે સમાનાર્થી શબ્દ જોઈએ તો અહીંયા છે બહાદુરનું નીડર, સ્વરૂપવાનનું સુંદર, ખુશીનું આનંદ, સેવકનું નોકર, ધીરજનું ધૈર્ય, કોમળનું નરમ. એવી જ રીતે આ બાજુ વિરુદ્ધાર્થી શબ્દો છે નીરસનું વિરુદ્ધાર્થી રસ, અભણનું ભણેલું, છેલ્લુંનું પ્રથમ, બહાદુરનું ડરપોક, સ્વરૂપવાનનું કદરૂપું અને ખુશીનું વિરુદ્ધાર્થી થશે શોક. એવી રીતે આપણે આગળ જોઈએ તો સમાનાર્થીમાં ડુંગરનું પર્વત, ભેરુનું દોસ્ત, પથ્થરનું શિલા, ઝાડનું વૃક્ષ, સફેદનું શ્વેત, અચરજનું નવાઈ, મિજબાનીનું ઉજાણી, શ્રીમંતનું ધનવાન, પોશાકનું પહેરવેશ, ડોકનું ગળું. એવી રીતે વિરુદ્ધાર્થીમાં જોઈએ તો સેવકનું વિરુદ્ધાર્થી સ્વામી, ધીરજનું થશે ઉતાવળ, કોમળનું થશે કઠોર, ગરીબનું થશે ધનવાન, ઊંચાનું થશે નીચું, ઉત્સાહનું નિરુત્સાહ, ગરમનું થશે ઠંડુ, શાંતનું થશે અશાંતિ, શિખરનું થશે તળેટી અને ઉપરનું થશે નીચે. મિત્રો, ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા લેવાની છે તેના માટે આપણે બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે, હવે આ જે અસાઇનમેન્ટ છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળવાના છે. દરેક વિષયના ધોરણ 3થી 8ના અસાઇનમેન્ટ જે છે તે બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે તૈયાર કરેલા છે અને એ પણ સોલ્યુશન સાથે છે અને એની પીડીએફ પણ તમે મેળવી શકો છો. જો વોટ્સઅપ પર તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે વોટ્સઅપ ઉપર તમે મેળવી શકો છો. સાથે સાથે આપણે ગયા વર્ષના જે જૂના પ્રશ્નપત્ર છે એમના પણ સોલ્યુશન બનાવેલા છે, એની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને સાથે સાથે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પણ આપણે તૈયાર કરેલા છે, એ પણ તમે મેળવી શકો છો, જેની લિંક પણ તમને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો જરૂરથી આ મોસ્ટ આઈએમપીનો જે ખજાનો છે, અસાઇનમેન્ટ છે, બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે જૂના પ્રશ્નપત્ર છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે દરેકની પીડીએફ અવશ્ય મેળવી લેજો, જે તમારી dritiyasatrantparixa 2024 માટે તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. ચાલો ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 2. નીચેના પ્રશ્નોના જવાબ લખો. અહીંયા તમે જોઈ શકો છો અધ્યયન નિષ્પત્તિઓ પણ આપણને આપેલી છે, જેના કુલ 5 માર્ક્સ હોય છે. તો પ્રશ્ન નંબર 2 જે છે, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં ગદ્ય, પદ્ય, દ્રશ્યાત્મક સામગ્રીને આધારે લેખિત શાબ્દિક કે અશાબ્દિક દ્રશ્યાત્મક રજૂઆત કરે છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણને સવાલો આપેલા છે અને દરેક સવાલના જવાબ પણ આપણે ખૂબ જ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. તો જરૂરથી આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેજો અને આ દરેક પ્રશ્નો જે છે એમના જે ઉત્તરો પણ આપેલા છે અને આ દરેક પ્રશ્નો જે છે તે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે. તો આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે તેના પીડીએફ અવશ્ય મેળવી અને તેનું વાંચન કરી લેજો, જે તમને પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થવાના છે. તો તમે જોઈ શકો છો કે આપણે ખૂબ જ સરસ રીતે અહીંયા દરેક પ્રશ્નો જે છે તેમના ઉત્તરો સહિત તમારી સમક્ષ રજૂ કરેલા છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા કુલ 24 અને 25 પ્રશ્નો તમને આપેલા છે. ચાલો ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સૂચના મુજબ કરો. એમાં પહેલું એવું કહ્યું છે આપણને કે આપેલા વાક્યમાંથી વિશેષતા દર્શાવતો શબ્દ શોધીને લખો, જેના 3 માર્ક્સ છે. તો અહીંયા તમારી સમક્ષ તમે જોઈ શકો છો કે વાક્યો આપણે દર્શાવેલા છે અને વાક્યોની સામે જે વિશેષતા છે એ પણ આપણે દર્શાવેલી છે. તો તમે કુલ જોશો તો આપણે અહીંયા 25 જેવા જે વાક્યો અને એમાંના જે વિશેષતા દર્શક શબ્દો જે છે તે જવાબ સાથે આપણે દર્શાવેલા છે. ત્યાર પછી એની અંદર એવું પણ પૂછાઈ શકે કે નીચેના વાક્યોમાં અહીંયા તમે જોઈ શકો છો કે આપણને અલગ અલગ પ્રકારના અલ્પવિરામ, પૂર્ણવિરામ વગેરે ચિહ્નમાંથી યોગ્ય ચિહ્ન મૂકીને વાક્ય ફરીથી લખવાના કહ્યા છે, જેના કુલ 2 માર્ક છે. એમાં પેલું એની આંખમાં જળજળિયા આવ્યા, તો એની આંખમાં જળજળિયા આવ્યા, અહીંયા પૂર્ણવિરામ આપણે મૂકવાનું છે. એવી રીતે તમે જોઈ શકો છો કે દરેક પ્રશ્ન જે છે તે આપણે ખૂબ જ સરસ રીતે અહીંયા દર્શાવ્યા છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 4, નીચે આપેલો ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ 5 માર્ક છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે અને જે પેરેગ્રાફ આપેલો છે પેરેગ્રાફ ઉપરથી આપણે અહીંયા જે સવાલ આપેલા છે સવાલના જવાબ મેળવવાના છે. તો પેરેગ્રાફ ઉપરથી સવાલના જવાબ છે એવો પહેલો પેરેગ્રાફ આપણે જોયો. ત્યાર પછી અહીંયા બીજો પેરેગ્રાફ તમારી સમક્ષ આપેલો છે, તો આ બીજો પેરેગ્રાફના પણ પ્રશ્નોના ઉત્તર આપણે જોયા. ત્યાર પછી છે ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, તો આ ત્રીજા પેરેગ્રાફના પણ ઉત્તરો આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે, તમે ખૂબ સરળતાથી જોઈ શકો છો. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ એવી રીતે આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યો છે. તો તમે જોઈ શકો છો કે આપણે આજે દરેક પ્રશ્ન જે છે તે દરેક પ્રશ્ન જે અધ્યયન નિષ્પત્તિ છે બ્લુ પ્રિન્ટના આધારે દરેક પ્રશ્નો આપણે અહીંયા લીધેલા છે અને એક એક કરતાં વધારે પ્રશ્નો લીધેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ છે તે ખૂબ સારી સારી રીતે આ દરેક પ્રશ્નોનો અભ્યાસ કરી શકે. ત્યાર પછીનો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે, એના ઉપરથી પણ પ્રશ્નોના ઉત્તરો અહીંયા તમારી સમક્ષ રજૂ કર્યા છે. મિત્રો, ધોરણ 3થી 8ની જે dritiyasatrantparixa 2024 છે એના માટે ખાસ ઉપયોગી અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ આપણે બ્લુ પ્રિન્ટના આધારે તૈયાર કરેલા છે અને દરેક પ્રશ્નપત્ર જે છે તે દરેક પ્રશ્નપત્રના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે તૈયાર કરેલા છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર અવેલેબલ છે. સીધી તમે એનો ઝેરોક્સ કરાવી અને તેનો ઉપયોગ કરી શકો છો અને સાથે સાથે આ સમગ્ર સોલ્યુશન જે છે એની પીડીએફ પણ અવેલેબલ છે. અસાઇનમેન્ટ પણ આપણે તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટ પણ બ્લુ પ્રિન્ટના આધારે છે, જેનો અભ્યાસ કરીને વિદ્યાર્થીઓ જે છે તે પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે છે. ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના પણ સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે અને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પણ તૈયાર કરેલા છે. આ તમામ અસાઇનમેન્ટને પ્રશ્નપત્રના સોલ્યુશન છે એ વોટ્સઅપ પર જો તમારે જોઈતા હોય તો અહીંયા નંબર આપવામાં આવેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચે આપેલા બંને શબ્દનો ઉપયોગ કરી અને એક વાક્ય બનાવો. મીના અને ટીના. તો વાક્ય બનશે મીના અને ટીના બંને એક જ શાળામાં ભણે છે. ત્યાર પછી છે ઇનામ અને ખુશ. તો વાક્ય બનશે મારો દોડની સ્પર્ધામાં પ્રથમ નંબર આવ્યો, મને ઇનામ મળ્યું અને હું ખુશ થયો. ત્યાર પછી છે પરીક્ષા અને તાવ. તો અહીંયા વાક્ય બનશે મારી નાની બહેનને પરીક્ષામાં જ તાવ આવે. તો એવી રીતે તમે જોઈ શકો છો કે ઘણા બધા શબ્દો આપણને આપેલા છે અને એ શબ્દોની ઉપરથી તમે જોઈ શકો છો કે આપણે અહીંયા વાક્યો બનાવેલા છે. કુલ 15 શબ્દો છે અને 15 શબ્દો પરથી આપણે અહીંયા 15 વાક્યો બનાવ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી અને સંવાદ પૂર્ણ કરો, જેના કુલ 5 માર્ક છે. તો શાળાના મેદાનમાં રમ્યા હતા, કબડ્ડી રમશું, શું કરશું, કઈ રમત રમશું. ચાલો, તો અહીંયા જે સંવાદ આપવામાં આવેલો છે સંવાદ ઉપર સંવાદના આધારે આપણે જે ખાલી જગ્યાઓ જે છે તે તમારી સમક્ષ રજૂ કરેલી છે. એવી રીતે અહીંયા બીજો સંવાદ આપણને આપેલો છે, જોઈ શકો છો તમે, દરેક રીતે વાંચી શકો છો અને તેનો અભ્યાસ કરી શકો છો. આ રીતના જે પ્રશ્નો જે છે તમને બીજે કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે અભ્યાસ કરવા માટે, વાંચવા માટે, લખવા માટે, પરીક્ષાની તૈયારી માટે. તો જરૂરથી આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી કહ્યું છે કે કૌંસમાંથી શબ્દ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસમાં શબ્દો આપેલા છે એનો ઉપયોગ કરીને ખાલી જગ્યાઓ લખવાની છે. તો એવી ઘણી બધી ખાલી જગ્યાઓ પણ અહીંયા તમારી સમક્ષ આપણે દર્શાવેલી છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 7માં જોડકાઓ પૂછાઈ શકે છે, બરાબર. તો અહીંયા જોડકાઓ પણ આપણે જવાબો સાથે દર્શાવેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ સારી રીતે તેનો અભ્યાસ કરી શકે. ફક્ત એક જ જોડકું નથી, બીજું જોડકું પણ દર્શાવેલું છે, સાથે સાથે ત્રીજું જોડકું પણ છે, અને અહીંયા ચોથું જોડકું પણ આપેલું છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે આ પ્રશ્ન જે છે તેનો સારી રીતે અભ્યાસ કરી શકે, સારી રીતે વાંચન કરી શકે અને પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8માં પૂછાય છે કે કોઈ પણ એક વિશે 5-6 વાક્યમાં વર્ણન કરો. નિબંધ ટાઈપનો પ્રશ્ન હોય છે, તો જંગલ વિશે લખવાનું કીધું હોય. ચાલો, તો જંગલ વિશે લખવાનું કીધું હોય તો આ પ્રમાણે તમે લખી શકો, અહીંયા જે આપણે દર્શાવેલું છે તે પ્રમાણે. આ વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને પણ તમે આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો છો, અથવા તો આ જે સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ચાલો, દિગ્વિજય વિશે અહીંયા આપણને કહ્યું છે, તો દિગ્વિજય વિશે તમે અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી ચોથું છે, મારા પ્રિય નેતા સરદાર વલ્લભભાઈ પટેલ વિશે જણાવ્યું છે, તો એના વિશે પણ તમે અહીંયા લખી શકો છો, દર્શાવેલું છે તે પ્રમાણે. મિત્રો, ધોરણ 3થી 8ની dritiyasatrantparixa 2024 માટે ખાસ ઉપયોગી એવું બ્લુ પ્રિન્ટ મુજબનું આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે અને આ જે પ્રશ્નપત્ર જે છે તેની અંદર રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર જે છે તે તમને મળશે. સાથે સાથે જૂના પ્રશ્નપત્ર જે છે ગયા વર્ષના, એના પણ સોલ્યુશન આપણે તૈયાર કરેલા છે, એની પણ પીડીએફ મેળવી શકો છો. અને આ 2024ની જે dritiyasatrantparixa છે એના માટે આપણે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને અસાઇનમેન્ટની પણ તમને રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર મળશે, જેનો ઉપયોગ કરી અને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. એની કિંમત માત્ર 35 રૂપિયા છે અને વોટ્સઅપ ઉપર પણ તમે એની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે મારી દિનચર્યા તમને આપેલી છે, તો અહીંયા મારી દિનચર્યા પ્રમાણે પણ અહીંયા તમે જોઈ શકો છો, આપણે જવાબ દર્શાવેલા છે. તો મિત્રો, ધોરણ 5ના બધા જ વિષયના, ફક્ત ધોરણ 5 નહીં પણ ધોરણ 3થી 8ના બધા જ વિષયના આવા બ્લુ પ્રિન્ટ પ્રમાણેના આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈ અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે અને આ અસાઇનમેન્ટના અભ્યાસથી તમે દ્વિતીય સત્રાંત પરીક્ષાની ખૂબ સારી રીતે તૈયારી કરી શકશો. તો દરેક વિદ્યાર્થી મિત્રો અને શિક્ષક મિત્રોને ખાસ વિનંતી કે અસાઇનમેન્ટ જે છે એની પીડીએફ અવશ્ય મેળવી લેવી અને તેનો ઉપયોગ કરી અને તમે ખૂબ જ સારા માર્ક્સ પરીક્ષાની અંદર પ્રાપ્ત કરી શકશો અને ખૂબ સારી તૈયારી તમે કરી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પીડીએફ જે છે તે મેળવી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, અથવા તો તમને જે મોબાઈલ નંબર આપ્યો છે એ મોબાઈલ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને આ સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ તમે વોટ્સઅપ ઉપર પણ મેળવી શકો છો.